વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રાધનપુરમાં આદિવાસી સમાજ દ્વારા શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે 9 ઓગસ્ટના રોજ રાધનપુર ખાતે રાધનપુર, સાતલપુર, સમી, હારીજ સહિતના વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકાળી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. વિશ્વ આદિવાસી દિને તેમના ઇતિહાસ ઉપર એક નજર કરીએ તો આદિવાસીઓના પ્રશ્નોથી વાકેફ થઈ તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ, જંગલ, જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવન સૃષ્ટિ, પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર, ઝારખંડમાં અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરી આદિવાસી પ્રજાને ન્યાય અપાવ્યો હતો અને કૃષિ ક્ષેત્રે આદિવાસીઓને લગાન માફ કરવા માટે પણ તેઓ અંગ્રેજો વિરુદ્ધ થયા હતા. આ તકે આદિવાસી સમાજના સમગ્ર આગેવાનો, બાળકો, મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજના રીત રિવાજ મુજબ ભવ્ય ઉજવણી કરી હતી અને વર્ષોની પરંપરા જાળવી રાખી હતી.